બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે અશ્વમેળાનું આયોજન કરાયું હતું. પાંચ દિવસીય આ અશ્વમેળામાં દેશભરમાંથી હજારથી વધુ અશ્વ સવારોએ ભાગ લીધો હતો. અશ્વદોડ જોવા માટે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત આજુબાજુના ગામોમાંથી હજારોની જનમેદની ઉમટી પડી હતી. અશ્વ સંસ્કૃતિને જીવિત રાખવા અને બિરદાવવા બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામમાં છેલ્લા તેર વર્ષથી અશ્વમેળાનું આયોજન કરવામાં આવે છે. શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત અને પશુપાલન તથા પ્રવાસન વિભાગ ગુજરાત સરકારના સહયોગથી તેરમાં અશ્વમેળાનું આયોજન કરાયું હતું. આ અશ્વમેળામાં પાંચ દિવસ દરમિયાન હજારથી પણ વધુ અશ્વવારો ભાગ લેતો હતો. અહીં ખાસ કરીને મારવાડી અને કાઠિયાવાડી નસલ સહિત અનેક નસલોના અશ્વોએ ભાગ લીધો હતો. પાંચ દિવસીય ચાલનારા મેળામાં ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ અશ્વ સવારો સહિત પોલીસ ઘોડેસવારો પણ આ સ્પર્ધામાં પોતાના અશ્વની કરતબ બતાવવા આવી પહોંચે છે. ગુજરાતમાં સૌથી મોટો અશ્વમેળો અહીં યોજાય છે, જેમાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી અહીં ઘોડેસવારો વિવિધ રમતોમાં ભાગ લેવા આવે છે. જસરા જેવા નાનકડા ગામમાં બે હજાર બારમાં શરૂ કરવામાં આવેલ અશ્વમેળો ધીમે ધીમે વિરાટ સ્વરૂપ ધારણ કરી ગુજરાતનો સૌથી મોટો અશ્વમેળો બની ગયો છે. આ વખતે પાંચ દિવસના મહાશિવરાત્રિના મેળાનો બુઢેશ્વર મહાદેવના મંદિરે ધજા ચડાવી મેળાનો પ્રારંભ કર્યો હતો. તારીખ ચાર માર્ચથી આઠ માર્ચ સુધી યોજાયેલ પાંચ દિવસીય ગુજરાતનો સૌથી મોટા અશ્વમેળામાં એન્ડ્યોરન્સ ચાલીસ કિલોમીટર, ગુજરાત પોલીસનું અશ્વદળ, tent pegging, jumping show, dog show, camel show, endurance race તેમજ અશ્વ શો, ખેલ મહાકુંભ ગુજરાત સરકાર અંતર્ગત ક્લબ ઇવેન્ટ યોજાઈ હતી. તે ઉપરાંત અશ્વ show jumping, camel breed show, camel race, camel નાચ, અશ્વ બેરલ રેસ, અશ્વ મટકી ફોડ સ્પર્ધા, મારવાડી હોર્સ બ્રીડ શો, અશ્વ હેક રાઇડિંગ, અશ્વ પ્રદર્શન, માદરી ચાલ, રેવાડ ચાલ, પોલીસ અશ્વદળના કરતબો, અતિ જોખમી પાર્ટી દોડ, અશ્વ નાચ એવં કુશળતા, મારવાડી અશ્વ પ્રદર્શન યોજાયા હતા. બનાસકાંઠા જિલ્લાના જસરા ખાતે ચાલી રહેલ અશ્વમેળાની હરહરાટીમાં જિલ્લાવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આનંદ માણ્યો હતો. ત્યારે જસરા અશ્વમેળામાં પણ યુવા અશ્વવારોનો જલવો પણ જોવા મળ્યો હતો. લાખણીના જસરા ગામે અશ્વમેળામાં હૈયાથી હૈયું દળાય એવી ભીડ જામી હતી. અશ્વ શોની સાથે આનંદ મેળો જોઈ લોક હૈયું હિલ્લોળે ચડ્યું હતું. અશ્વપાલકો પોતાના અશ્વને સાચવે તે માટે યોજાયેલા મેળાને જોવા માટે આજુબાજુના સોથી પણ વધુ ગામોના લોકો ઉમટી પડ્યા હતા. જસારા અશ્વ દોડમાં પંજાબના લુધિયાણાથી મારવાડી નસલનો વ્હાઇટ કલરનો ઘોડો અલબક્સ આવ્યો હતો, જેની અંદાજિત કિંમત પંદર કરોડથી પણ વધુ આંકવામાં આવી રહી છે. જે સ્ટેલિયન હોર્સની સુંદરતા પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંકે આવ્યો હતો. અલબક્સ નામનો ઘોડો સુંદરતામાં પ્રથમ ક્રમે આવતા તેના પર સો અને પાંચસોની નોટો ઘોડા પ્રેમીઓએ વરસાદ કર્યો હતો. બનાસકાંઠાના લાખણીના નાનકડા ગામ જસરામાં દર વર્ષે યોજાતા અશ્વદોડના કારણે આ વિસ્તારના ઘોડાઓની હણહણાટીથી વાતાવરણ ગુંજી ઉઠે છે, ત્યારે લોકો વિવિધ રમતો જોઈને મંત્રમુગ્ધ બની જાય છે.
કનુભાઈ, માઉન્ટેડ પોલીસ મહેસાણાથી છું અને અમે આ મેળાની અંદર પ્રતિયોગિતામાં ભાગ લીધેલો. એમાં સરસ મજાનું ટેન્ટ પેગિંગ અને ટ્રિપલ ટેન્ટ પેગિંગ જમ્પની ઇવેન્ટમાં સારો એવો ભાગ લીધેલો છે અને સરસ એવું મનોરંજન પૂરું પાડેલું છે.
અશ્વદોડમાં પાંચ દિવસથી ગુજરાત રાજ્ય પોલીસ પણ જોડાઈ છે, શું કહેશો, કયા કયા કરતબો બતાવે?
અહીંયા મહેસાણા માઉન્ટેડ શાખા એટલે અને પાલનપુર માઉન્ટેડ શાખા ઘોડેસવાર તરીકે અહીંયા આવેલ હતા જસરા મેળા મેળાના અંદર. અહીંયા રાષ્ટ્રીય કક્ષાનો મેળો જામે છે, એમાં માઉન્ટેડ શાખા પાલન પાલનપુર જિલ્લો અને મહેસાણા જિલ્લામાંથી અહીંયા આપણે પ્રદર્શન કરવા માટે આવે છે. અને એના અંદર jump, tent pegging, triple tent pegging, team tent પેકિંગનું કરતબો બતાવીએ છીએ આપણે અહીંયા અને પબ્લિકનું મનોરંજન પણ પૂરું પાડીએ છીએ. મારું નામ કુરેશી આલમગીર ગુલામ હુસેન.
हम लुधियाना पंजाब से आए हैं। हमारे स्टड फार्म का नाम एम्पायर स्टड फार्म है और वो लुधियाना में स्थित है। हम पाँच तारीख को आ गए थे, हमारा घोड़ा पाँच तारीख को आ गया था और हमने यहाँ के आके जसड़ा में पूरा एंजॉय किया। हमने पहले अपनी अश्व खलीफा घोड़ी जो कि काले कांटे की है उसे शो में लगाया, वो फर्स्ट आई है कल मेयर्स में, और आज इसका देखेंगे रिजल्ट क्या आता है। आज इसे अलबख्श को शो में लगाया है। बहुत अच्छा लग रहा है, शो बहुत ऑर्गेनाइज्ड है और सबसे ज्यादा मुझे लगता है जानवर ने पार्टिसिपेट किया है।
लोग कितनी कीमत लगाते हैं अलबख्श की?
अलबख्श की कीमत हम डिस्क्लोज नहीं कर सकते, पर इस पे बहुत ज्यादा ही पैसा लगता है जिसकी कोई हिसाब ही नहीं है कोई।
किसी ने पंद्रह करोड़ भी बोले अलबख्श के।
जी ये सच है, इससे ज्यादा भी ऑफर आता है।
क्या नाम है?
मेरा नाम नवराज सिंह है और ये आरपी गिल जी का घोड़ा है, इसके मालिक आरपी गिल जी हैं।
અંતિમ દિવસે અશ્વની હરીફાઈઓ, હવે ઇનામ વિતરણ, સૌથી સારા નસલનો ઘોડો કયો અને એને શું ઇનામ?
અહીંયા આ જસરાના મેળામાં અમે આવેલા છીએ. આ મેળામાં મારવાડી નસ્લના ઘોડાઓની હરીફાઈઓ થઈ, સિંધી અને કાઠિયાવાડી નસ્લના ઘોડાઓની પણ હરીફાઈ થઈ. મારવાડી નસ્લના ઓસ્ટ્રેલિયન હોર્સની હરીફાઈ આજે હતી. એ સિવાય અગાઉ જે હરીફાઈઓ થઈ એમાં બે દાંત અદંત વછેરા વછેરી, બે દાંત વછેરી, મોટી ઘોડી એની હરીફાઈઓ થઈ. આજે જે આવેલ હતા એ ઓસ્ટ્રેલિયન હોર્સ મારવાડી નસ્લના ઘોડા, એમાં પંજાબથી આવેલો એક અલબક્ષ નામનો જે અશ્વ હતો, જે અશ્વ એમ કહેવાય છે કે એની પંદર કરોડની તો ઓફર થઈ પણ પાર્ટીએ એની કિંમત કરેલી નથી, એટલે જે કિંમત ન આંકી શકે એવો ઘોડો અહીંયા હતો અને એને પ્રથમ ક્રમે વિજેતા થયેલો છે. અહીંયા પ્રથમ ક્રમે આવેલા અશ્વને ઇનામ એકાવન હજાર રૂપિયા ઇનામ, રોકડ પુરસ્કાર અને જે પાછળથી જે છ રીંગો અહીંયા મારવાડી નસ્લની થઈ એમાં અદંત વછેરી, બે દાંત વછેરી અને મોટી ઘોડી, અદંત વછેરા, બે દાંત વછેરા અને ઓસ્ટ્રેલિયન હોર્સ, આ છ કેટેગરીની જે હરીફાઈઓ થઈ એમાં પ્રથમ ક્રમે જે આવ્યા હોય એમના વચ્ચે બેસ્ટ ઓફ the show એટલે કે મેળાના શ્રેષ્ઠ પશુ તરીકે એમને જે ઇનામ આપવાનું થશે એની એની હરીફાઈ હવે થશે. એમાં ઇનામ અહીંયા બાઇક રાખેલ છે. એ બાઇક એમને આ મેળા સમિતિ દ્વારા, એમના ઓર્ગેનિકો દ્વારા આ બાઇક એમને આપવામાં આવશે એવી. અને અહીંયા આજે લાખોની સંખ્યામાં પબ્લિક બુઢેશ્વર મહાદેવના મેળામાં રોજના આ પાંચ દિવસથી ચાલતો મેળો આજે પૂર્ણાહુતિ છે શિવરાત્રીનો. રોજ એક લાખથી વધારે પબ્લિક એટલે પાંચ લાખથી વધારે પબ્લિક આ મેળાની મુલાકાત લઈ ચૂકી છે. ગામમાં ગામના લોકો દ્વારા શક્કરિયાનો શીરો અને બટાકાની સૂકી ભાજીનો મહાપ્રસાદ આવનાર તમામ લાખોની સંખ્યામાં આવનાર પબ્લિક માટે ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. ખૂબ સારો મેળો અને ખૂબ મજા આવેલી છે. ધન્યવાદ.